તો અમદાવાદમાં પાણી ભરાતા જનતા પરેશાન થઈ ઉઠી છે. વસ્ત્રાપુર તળાવ નજીક ઘૂંટણસમા પાણી ભરાઈ જવા પામ્યા છે અને આજ પાણી ભરાતા વાહનો બંધ પણ પડી ગયા છે. પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. આલ્ફા મોલ પાસેના દ્રશ્યો.
વરસાદ અને વરસાદ બાદ શહેરની સ્થિતિ દયાજનક. આ અમદાવાદનો બોડકદેવ પાસેનો જે વિસ્તાર છે કે જેને પોશ વિસ્તાર કહેવામાં આવે છે અને આ જ પોશ વિસ્તારમાં જે પ્રકારની સ્થિતિ જાય છે, જે પાણીમાંથી પ્રજાએ પરેશાન થવું પડે છે અને વાહન ચાલકો અહીંયાથી હાલાકીનો સામનો કરીને પરેશાન થતા અહીંયા નજરે છે તે પડી રહ્યા છે. જ્યાં સાવધાની અને કામ ચાલુ છે તેવા પ્રકારના બોર્ડ મારવામાં આવે છે અને પાણી જે મસ્ત મોટું અહીંયાથી ભરાઈ જાય છે અને લોકોએ પસાર થવું હોય છે, જ્યારે અહીંયાથી પસાર થતા લોકોને હાલાકીનો સામનો. બીજી તરફ અહીંયા જે દ્રશ્ય છે તે જોવા મળે છે કે લોકો અહીંયાથી પાણીમાંથી પસાર થઈને હાલાકીનો સામનો કરતા અને તકલીફ વેઠતા વેઠતા નજરે છે તે પડી રહ્યા છે. સ્થાનિક એરિયા હોય, રહેણાંક વિસ્તાર હોય, ત્યાં પણ વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે અને ચોફેરે જ્યાં જોવો ત્યાં આખે આખો રોડ છે તે અહીંયા પાણીમાં ડૂબેલો છે તે જોવા છે તે મળી રહ્યો છે. અહીંયાથી વાહન ચાલકો જે પ્રકારે પસાર થાય છે ત્યાં પણ વરસાદી પાણીમાં પસાર થતા નજરે છે તે પડી રહ્યા છે અને લોકોએ હાલાકીનો સામનો અહીંયાથી કરવાનો વારો આવી રહ્યો છે. જ્યારે પ્રશાસન અહીંયા ઘોર નિંદ્રામાં હોય અને આ જ પ્રકારની બેદરકારી રાખતું હોય તે જ પ્રકારની સ્થિતિ અહીંયા જોવા છે તે મળી રહે છે. લોકોના વ્હીકલ છે તે પણ અહીંયાથી બંધ થતા નજરે છે તે પડી રહ્યા છે. પરિવાર સાથે લોકો બહાર નીકળતા હોય છે ત્યારે પણ અહીંયા વરસાદી પાણીમાંથી હાલાકીનો સામનો છે તે કરવાનો વારો આવતો હોય છે અને વ્હીકલો પણ લોકોના બંધ થતા હોય છે. અહીંયા જે સાવધાનના બોર્ડ પણ અહીંયા જે લગાવવામાં આવે છે, પરંતુ આ સાવધાની કોનાથી રાખવી, પ્રશાસનથી કે પછી પ્રશાસનની કામગીરીથી, તેને લઈને પણ સવાલ ઉઠતા નજરે છે તે પડી રહ્યા છે.